Patan જિલ્લાના રાધનપુર શહેર ખાતે આવેલ બેંક ઓફ બરોડામાં ખેડૂતના મંજૂર થયેલ લોનના રૂપિયા થેલીમાં ભરી બેંકની બહાર રાખેલ બાઇકના સ્ટેરિંગ પર લગાવી ખેડૂત બાઇક નીકાળવાની કોશિશ કરતા હતા, તેવા સમયે નજર ચૂકવી રૂપિયા 2.58 લાખ ભરેલી થેલી ગઠીયો લઈ ફરાર થયાની ઘટના સામે આવી છે. રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામના ખેડૂત ગણપતભાઈ પટેલ બેંક ઓફ બરોડા રાધનપુરની શાખામાં તેમની ટ્રેક્ટરની લોન મંજૂર થતાં તેઓ તારીખ 3 મેના સવારે 11 વાગે મહેમદાવાદથી નીકળી રાધનપુર પટણી દરવાજા નજીક આવેલ બેંક ઓફ બરોડાની શાખામાં બાઇક લઈને આવ્યા હતા. તે દરમિયાન આ ઘટના બની હતી. ખેડૂતની નજર ચૂકવી બાઇકના સ્ટેરિંગ પર લગાવેલ રૂપિયા ભરેલ થેલી ગઠીયો લઈ ફરાર થઈ ગયો હતો. ખેડૂતે પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા આજુબાજુની દુકાનો તેમજ બેંકના સીસીટીવી કેમેરા તપાસ કરવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ મોડે સુધી ખેડૂતના રૂપિયાની ચીલ ઝડપ કરનાર ઈસમ બાબતે કોઈ ચોક્કસ પરિણામ હાલ સુધી પોલીસને મળ્યું ન હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.